નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જીરા બજારમાં સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. છેલ્લા એક અઠવાડિયા દરમિયાન જીરાના ભાવમાં પ્રતિમણ સરેરાશ રૂપિયા દોઢસો સુધીનો ઘટાડો નોંધાયો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને પ્રતિમણ રૂપિયા ચાર હજાર એકસોથી લઈને રૂપિયા ચાર હજાર ચારસોની સપાટીની વચ્ચે ભાવ મળી રહ્યા છે. મહત્તમ વેપાર રૂપિયા ચાર હજાર ત્રણસોની સપાટીએ થઈ રહ્યો છે. સિંગાપુર ક્વોલિટી નિકાસના ભાવ પણ રૂપિયા ચાર હજાર બસોની સપાટીએ આવી ગયા છે. જીરાના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો હોવા છતાં ઊંઝામાં દૈનિક સરેરાશ દસ હજાર બોરીની વેચાવલી જોવા મળી રહી છે. વર્ષ બે હજાર ચોવીસમાં જીરાનું વધારે ઉત્પાદન થયું હોવાથી હાલની સ્થિતિએ ઓફ સિઝન હોવા છતાં સારા એવા પ્રમાણમાં જીરાની આવક થઈ રહી છે. હવે થોડા દિવસોમાં નવા જીરાની આવક શરૂ થશે. નવી આવક શરૂ થાય એ પહેલા જ બજારમાં મોટી મંદી જોવા મળી છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.